હેલો દોસ્તો, Mahesh Computer Technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ વિશે કે એનું પરિણામ આવી ચૂક્યું છે. એને દેખવા માટે તમારે ક્યાં જવાનું? તો તમને આ સૌપ્રથમ આ ઇન્ટરફેસ દેખાઈ રહ્યો છે, સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ. ઓકે, આ જે સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ ઇન્ટરફેસ દેખાઈ રહ્યો છે એ આવું તમારે સેબ એક્ઝામ એવું લખવાનું ક્રોમની અંદર, ગૂગલમાં લખશો તો પણ. અને પછી આવું ઇન્ટરફેસવાળી એક વેબસાઇટ ખુલશે, એની પર જવાનું. એની પર જઈને આ ત્રણ લાઇન હશે, એટલે કે મેનુ બાર છે, એની પર જઈને તમારે ક્લિક કરવાનું રહેશે. એની પર જઈને તમે ક્લિક કરશો તો અહીંયા છે પ્રિન્ટ રિઝલ્ટ, એની પર ક્લિક કરવાનું રહેશે. તો પ્રિન્ટ રિઝલ્ટ પર ક્લિક કરશો તો તમને અહીંયા દેખવા મળી જશે મિત્રો કે પ્રાઇમરી સ્કોલરશીપ એક્ઝામ અને સેકન્ડરી સ્કોલરશીપ એક્ઝામ. અહીંયા તમારે જે હોય એ પસંદ કરી લેવાનું રહેશે. પસંદ કર્યા પછી તમારે શું કરવાનું રહેશે કે તમારો જે સીટ નંબર છે, સીટ નંબર બરાબર, અને એ બધા નાખી દેવાનું રહેશે. ચાઇલ્ડ આઈડી હોય, જે કંઈ જરૂરી ચીજ વસ્તુ માંગે એ અંદર નાખીને ડેટ ઓફ બર્થ માંગીને સબમિટ કરી દેવાની રહેશે. હવે આ જે આની ઓફિશિયલ નોટિફિકેશન પણ આવી ચૂક્યું છે, તો નોટિફિકેશન દેખવા જઈએ તો નોટિફિકેશન અહીંયા તમને આ દેખવા મળી રહ્યું છે. આ રહ્યું. આની પર તમે ક્લિક કરશો એટલે તમને એક પીડીએફ ડાઉનલોડ થઈ જશે. આપણે એને દેખી લઈએ. પીડીએફ દેખતા આજે એનું ઓફિશિયલ જાહેરાત કરી દેવામાં આવી છે કે પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ જે છે એ 2023-24 વાળી છે, જે 24/6ના રોજ જાહેર કરી દેવામાં આવ્યું છે, બરાબર. અને એની અંદર એની ઓફિશિયલ જે વેબસાઇટ છે અહીંયા આ વાત કરી દેવામાં આવી છે. પરીક્ષા તમારી લેવાઈ હતી 28/4/2024ના રોજ. ઓકે, હવે તો આમાં પાસિંગ માર્ક્સ કેટલા છે બંનેના, તો અહીંયા તમને કહી દઉં તો બંનેના પાસિંગ માર્ક્સ 35 35 રાખવામાં આવેલા છે, પેપર 1 અને પેપર 2. તમારું પેપર કુલ 200 માર્ક્સનું હતું, કન્ફર્મ યાદ કરો, પેપર પડ્યું હશે તમારી પાસે. ઓકે, હવે તમે 35 માર્ક્સ પાસ તો થઈ જાઓ છો, પણ તમને શિષ્યવૃત્તિ ક્યારે મળે? તો શિષ્યવૃત્તિ ત્યારે જ મળે કે અહીંયા જ્યારે તમે લઘુત્તમ ક્વોલિફાઈ માર્ક્સ છે એ તમારા 35 તો છે જ, બરાબર. પણ આ બંને વિભાગ છે, બંને વિભાગનો ગુણ છે એને મેળવીને તમારો એક મેરિટ તૈયાર કરવામાં આવશે અને મેરિટ તૈયાર કરવામાં પછી તમારો જે વિદ્યાર્થીઓનો કોટા છે, એટલે કે સૌથી માન લો શિષ્યવૃત્તિ 1000 વિદ્યાર્થીને મળવાપાત્ર છે કે 10,000 વિદ્યાર્થીને મળવાપાત્ર છે, એમ ઊંચે મેરિટથી સૌ હાઈએસ્ટથી નીચે તરફ જશે અને એમાં જે વિદ્યાર્થીઓની સંખ્યા છે પૂરી થઈ જાય એટલે ત્યાં કટ ઓફ પૂરું થઈ જશે. બાકીના વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળશે નહીં, માત્ર એટલા જ વિદ્યાર્થીઓને મળશે. એટલે કે જે ગવર્મેન્ટે નિશ્ચિત કરેલો કોટા છે, સંખ્યા છે, એટલા જ વિદ્યાર્થીને શિષ્યવૃત્તિ મળવા પાત્ર રહેશે. આનું ગુણપત્રક છે એ તમને મળી જશે. ક્યાંથી મળશે? સ્કૂલ પર આવી જશે મિત્રો. ક્યાં? સ્કૂલ પર આવી જશે, બીઆરસી ભવન દ્વારા, બરાબર. હવે તમારે એની અંદર દેખવા જઈએ કે કેટલા વિદ્યાર્થીઓ પાસ થયા છે, બરાબર. તો એ દેખવા જઈએ તો તમે અંદર બેસેલા એ કુલ કેટલા હતા, તો અહીંયા તમે દેખી શકો છો. એના આંકડા, નાનો સ્ક્રીનશોટ પણ પાડી શકો છો. સૌથી હાઈએસ્ટ વિદ્યાર્થી એટલે કે 175 માર્ક્સથી વધારે માર્ક્સ લાવનાર વિદ્યાર્થીઓ દેખવા જઈએ તો પ્રાથમિકની અંદર 6 જણા છે, જ્યારે માધ્યમિકની અંદર છે 57 જણા છે. કેટલા? 57. આમાં મને લાગે છે ત્યાં સુધી આમાં જે માધ્યમિક છે એનો કોટા અહીંયા પૂરો થઈ જશે, બરાબર. જ્યારે પ્રાથમિકનો છે એ પ્રાથમિક વિભાગનો અહીંયાથી 140ની આસપાસ મેરિટ અટકશે, 140ની આસપાસ, બરાબર. જ્યારે માધ્યમિકનો 150ની આસપાસ પૂરું થઈ જશે. ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા અને તમારો સપોર્ટ સહકાર જેટલો રાખશો એટલી આપણી મુલાકાત ફરી થતી રહેશે. જય હિન્દ.